કેમ છો ભગવાન? અન્વિતા બ્રાન્ડની કુર્તીમાં ફરીથી રીસ્ટોક આવી ગયો છે, જેમાં ઘણી બધી ડિઝાઇન્સ અવેલેબલ છે. આમાં સાઇઝની વાત કરું તો તમને એમથી લઈને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ મળી જવાની છે. જે અન્વિતા બ્રાન્ડની કુર્તી પહેરે છે તે બીજી કુર્તી પહેરવાનું ભૂલી જાય છે. જોઈ શકો છો, બધા પીસમાં અલગ અલગ ડિઝાઇન્સ ને પેટર્ન તમને મળી જવાની છે. અને આની એક ખાસિયત છે કે તમે આ પીસ પહેર્યા પછી આનું મટીરિયલ્સ, આની ડિઝાઇન્સ તમને બીજે ક્યાંય જોવા નથી મળતી. પ્લસ લિમિટેડ સ્ટોકમાં બને છે. કોઈ ઓનલાઈન ઓર્ડર કરવા માંગે છે તો સ્ક્રીનશોટ લઈને અમને વોટ્સએપ કરો, અમે તેમની ડિટેલ ફોટોગ્રાફી મોકલી આપીશું. અથવા તો કોઈ ઘરે બેઠા મંગાવવા માંગે છે તો પણ અમે એને કુરિયરની સર્વિસ આપીએ છીએ. શોપ વિઝિટ કરવા માંગે છે, સ્ક્રીન પર અમારું એડ્રેસ આપેલું છે. આવી નવી અપડેટ માટે અમારા પેજને ફોલો કરો. સાથે સાથે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે સ્ક્રીન પર નંબર આપેલો છે, એના પર મેસેજ કરો. ચાલો મળીએ નેક્સ્ટ રીલમાં.